સંચાલિત Narayan Vidyalaya Bharuch ના પ્રાંગણમાં શ્રી કૃષ્ણ જીવન દર્શન ભાગ 1 વાર્ષિક સાંસ્કૃતિક મહોત્સવ 2025-26 ઉજવવા જઈ રહ્યા છીએ. તો ડાયસ પર બિરાજમાન કાર્યક્રમના ઉદ્ઘાટક શ્રી અને વિશેષ મહેમાનશ્રીઓમાં વચ્ચે માનનીય શ્રી મિતાબેન આર ગવલી, કે જેઓ જિલ્લા યુવા વિકાસ અધિકારી છે. 11 વર્ષ તેમણે ટીચરની નોકરી કરી છે, રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં પણ કામ કર્યું છે. એવા ભરૂચમાં છેલ્લા 3 વર્ષથી કાર્યરત અને સતત પ્રગતિના પંથે જઈ રહેલા એવા મિતાબેન ગવલીનું શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ. બાજુમાં વિરાજમાન માનનીય શ્રી ઇલાબેન વૈદ્ય, કે જેઓ છેલ્લા 24 વર્ષથી ચેનલ ઇન ભરૂચમાં માર્કેટિંગ એક્ઝિક્યુટિવ અને પ્રોગ્રામ ડાયરેક્ટર તરીકે ફરજ બજાવે છે. એમએસ યુનિવર્સિટીની પરફોર્મિંગ આર્ટ્સની ડ્રામા વિભાગમાંથી ડ્રામાની તાલીમ મેળવી છે. તેઓ નારી સંરક્ષણ ગૃહ અને બીજી ઘણી બધી સોશિયલ એક્ટિવિટી સંસ્થાઓમાં પણ તેઓ કાર્યરત છે. ટીવી નાની મોટી ફિલ્મની અંદર પણ તેઓ પ્રોડક્શન વિભાગમાં કામ કર્યું છે. રાજકીય ક્ષેત્રે બીજેપીમાં પણ કાર્યરત છે અને એવા મહિલા મોરચા સોશિયલ મીડિયા કન્વીનર તરીકે કાર્ય કરે છે. તો તેમનું પણ શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. સ્વાગતમ, સ્વાગતમ. માનનીય શ્રી ચેરમેન શ્રી હેમંતભાઈ પ્રજાપતિ સર, કે જેઓ હર હંમેશ શાળાના દરેક પ્રસંગમાં ઉપસ્થિત રહીને બાળકોને અને સ્ટાફને પ્રોત્સાહન પૂરું પાડતા રહે છે અને શાળાના રાહબર એવા ચેરમેન શ્રી હેમંતભાઈ પ્રજાપતિનું શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. સ્વાગતમ. ડૉક્ટર ભગુભાઈ પ્રજાપતિ સર, કે આપણી શાળાના ડાયરેક્ટર શ્રી, જેઓ હર હંમેશ આપના વિચારોથી અપગ્રેડ રાખે છે તેવા વડીલ સરનું હાર્દિક સ્વાગત કરું છું. સાથે શાળાના આચાર્ય શ્રી વિનીતાબેન, પછી ઇંગ્લિશ મીડિયમના આચાર્ય શ્રી વિદ્યાબેન રાણા અને સાથે માહિતી અધિકારી શ્રી યોગેશભાઈ વસાવા પણ સ્ટેજ પર બિરાજમાન છે. તો શાળા પરિવાર વતી તેમનું પણ હાર્દિક સ્વાગત કરું છું. સ્વાગતમ, સ્વાગતમ. સાથે આ કાર્યક્રમની અંદર, જીવન દર્શનની અંદર, કૃષ્ણ જીવન દર્શનમાં આવેલા તમામ વાલીશ્રીઓ, બાળકો, વાલા બાળકો, મીડિયાગણ, શાળાના તમામ કર્મચારીઓનું હાર્દિક સ્વાગત કરી રહ્યું છું. બાળકોની યાંત્રિક શક્તિ ખીલે દરેક બાળકનું સ્ટેજ ફિયર દૂર થાય, કલાનો અભિનય વિકસે, સાથે સાથે રામાયણ અને મહાભારત જેવા આપણા પ્રાચીન ગ્રંથોથી માહિતગાર થાય, એ હેતુસર શ્રી કૃષ્ણ જીવન દર્શનની ઝાંખી કરાવવા આજે જઈ રહ્યા છીએ. તો આ શાળાની એક ખાસ વિશેષતા છે, અમે કોઈ પણ કાર્યક્રમ કરીએ, પ્રોજેક્ટ પ્રદર્શન હોય, સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, તો 100% વિદ્યાર્થીઓનું ઇન્વોલ્વમેન્ટ કરીએ છીએ. તો તેમાં પૂર્વ પ્રાથમિક અને 1થી 5 ગુજરાતી મીડિયમના 527 બાળ કલાકારો આજે ભાગ લેવા જઈ રહ્યા છે. તો ફરીથી એકવાર ડાયસ પર બિરાજમાન અને તમામ સૌનું શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ.
ભૃગુ ઋષિની આ પાવન ભૂમિ પર આ Narayan Vidyalaya આવેલી છે. આમ તો આ વિદ્યાલયમાં મારે અવારનવાર ભગુ સાહેબના આમંત્રણથી આવવાનું થાય છે. ખરેખર અત્યારે જે પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ સૌ જગ્યાએ થઈ રહ્યું છે, ત્યાં આપણી સંસ્કૃતિ, આપણો વારસો, આપણા ભગવાન અને આપણા જે ગ્રંથોથી છે એનાથી આપણા બાળકો જોડાઈ રહે અને એવા અનેક પ્રયાસો કે સંસ્કૃતિમય બની રહે, સરનો કાયમ પ્રયાસ હોય છે. અને ખરેખર આજે આપણા સૌના ભગવાન શ્રી કૃષ્ણ, આપણે જોતા હશે કે ક્યાંય બી ઘરની બહાર આપણે નીકળીએ એટલે આપણા મા બાપ આપણને કે જય શ્રી કૃષ્ણ. ભગવાન દ્વારકાધીશ, માંગો 20 આપે 30. અને ખૂબ સુંદર આજનું મેં જોયું કે આપ જોઈ રહ્યો છો કે જેમને પોતાના મુખની અંદર બ્રહ્માંડનું દર્શન કરાવ્યું. અત્યારે પૂતના વધ આપે જોયું. પૂતના વધમાં આપણે શું જોયું કે અસુરી શક્તિને નાથી. અત્યારે આપણા બાળકોમાં પણ અમુક એવા મોબાઈલ જોવે છે, આ જોવે છે, તે જોવે છે અને સંસ્કૃતિથી વિહોણ થઈ રહ્યા છે. આપણી સંસ્કૃતિ નથી. આ લાલો મૂવી બધાએ જોયું? અરે પ્રેક્ષકોમાં બધા વાલીગણે જોયું હશે, હાથ ઊંચો કરો. જોયું ને? તો બસ એ મૂવી તમે જોવા ગયા અને એમાંથી આપણા બાળકોએ ઘણું શીખ્યું. આજે આ ભૂમિ પરથી પણ સરનો એ જ પ્રયાસ રહ્યો કે શિક્ષણ જગતની સાથે આપણા કૃષ્ણ ભગવાન, આપણા બીજા દેવાધિદેવ જેટલા બી ભગવાન છે, સંસ્કૃતિ બાળકોમાં આવે. તો ફરીથી એકવાર ભગવાન દ્વારકાધીશ, માંગો 20 આપે 30. જય શ્રી કૃષ્ણ સાથે મારી વાણીને વિરામ આપીશ.
અમોને અતિથિ તરીકે આમંત્રિત કરી અને અમોને સન્માનિત કર્યા છે તે બદલ શાળા પરિવારનો હું આભાર માનું છું. અત્રે નાના વિદ્યાર્થીઓને બધાને તમામને સ્ટેજ પૂરું પડી રહે તે માટે શાળાના આચાર્ય, શિક્ષકો તમામ ખૂબ મહેનત કરી રહ્યા છે. અને તમામ વિદ્યાર્થીઓ ઉત્સાહિત હોય છે. અમારી પણ તમામ જે સ્પર્ધાઓ થાય છે તેમાં નારાયણ વિદ્યાલયના વિદ્યાર્થીઓ હંમેશા આગળ રહેતા હોય છે, નંબરો લાવતા હોય છે અને ભરૂચ જિલ્લાનું નામ રોશન કરતા હોય છે. આ તમામ વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થીની પાછળ મહેનત કરનારા શિક્ષકો, વાલીઓ તમામને હું શુભેચ્છા પાઠવું છું. આજરોજ અહીંના વાર્ષિકોત્સવમાં પણ નાના બાળકોએ ખૂબ મહેનત કરી અને નિર્દોષતાપૂર્વક પોતાનું પાત્ર ભજવ્યું છે, તે બદલ એ સૌને ખૂબ ખૂબ અભિનંદન. અત્રે ઉપસ્થિત વાલી મિત્રોને વિનંતી કે આ તમામ વિદ્યાર્થીઓને આવું પ્રોત્સાહન શાળા તરફથી તો મળે જ છે, પણ આપ સૌ પણ એમાં રસ લઈને આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરો અને આવનારી સ્પર્ધાઓમાં ભાગ લેવડાવો અને તેઓ પણ સારું નામ લાવે અને મહેનત કરે એ માટે એમને પ્રોત્સાહિત કરશો. અસ્તુ.